હેલો ગાય, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આપણે જવાનું છે બહાર, તો ભાઈબંધો આવી ગયો બાઇક લઈને આપણને લેવા માટે.
બાઇકમાં પુરવાનું હતું પેટ્રોલ, એટલે આપણે ફટાફટ બાઇક લઈને પહોંચી ગયા પેટ્રોલ પંપ ઉપર. ફટાફટ પેટ્રોલ પંપ ઉપર આવીને પુરાવી દીધું બસો રૂપિયાનું બાઇકમાં પેટ્રોલ. ફાઇનલી તો ગાઈસ, આપણે પેટ્રોલ પુરાઈને તો આગળ નીકળી ગયા છે અને પહોંચી ગયા છીએ ખેરાલુ. ખેરાલુમાં પહોંચીને ભાઈબંધને બે જણો ખાઈ લીધી પકોડી. ભાઈબંધ તો ફટાફટ પકોડી ખાવા માંડ્યો. તો ખેરાલુ પકોડી તો ખાઈ લીધી, પણ આગળ પોલીસ હતી તો આપણને રોક્યા તો નહીં. પોલીસે તો ના રોક્યા, પણ ભાઈબંધને આપણને આગળ આવ્યા તો બાઇક ચલાવવા તો આપી દીધું. ભાઈબંધને આપણને બાઇક આલ્યું એટલે આપણે તો જવા દીધું બાઇકને એસી એસી. ભાઈબંધ તો પાછળ ડરી ગયો. ભાઈબંધને આપણે બે હાથ દીધા છે પાછળ અને બાઇક લઈને પાછા આપણે પહોંચી ગયા પાટણ.
પાટણ પહોંચીને આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ હરિભાની ચા એન્ડ પાર્લર ઉપર. હરિભાના પાર્લર ઉપર આપણે પી લીધી હરિભાની ચા. ચા તો ખૂબ જ સારી હતી. હરિભાના પાર્લર ઉપર આપણે ચા પીને આવી જાય એસબી હિન્દુસ્તાની ટીમના ઘરની આગળ. તો ફાઇનલી ગાઈઝ, આપણે એમના ઘરને તો આગળ આવી ગયા, પણ મંદિરના દર્શન પણ કરી લીધા હતા. અહીંયા ગાડીઓ પણ એમની પડી હતી, હરિભાની પણ ગાડી હતી. પછી આપણે પડાવી લીધા તેમની સાથે ફોટા. ફોટા પડીને આપણે નીકળી ગયા ઘર જવા માટે અને રસ્તામાં રોડનું કામ પણ ચાલુ હતું.
તો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.